આજરોજ બપોરે 11:30 વાગ્યે મહેસાણા ખાતે આવેલા એપીએમસી સહકાર સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. મહેસાણાના એપીએમસી ખાતે સહકાર સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ મહેસાણા ખાતે ખેડૂતલક્ષી વિકાસ કાર્યોનું લોકાર્પણ, ઓર્ગેનિક કૃષિ પેદાશોના વેચાણ માટેના stall renovation, mineral water plant renovation, sanitary box રિનોવેશનનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે પૂર્વ ગૃહમંત્રી ગુજરાત રાજ્ય રજનીભાઈ પટેલ તથા ધારાસભ્ય બેચરાજી ડૉક્ટર સુખાજી ઠાકોર, ધારાસભ્ય મહેસાણા મુકેશભાઈ પટેલ, પ્રદેશ ઉપાધ્યક્ષ વર્ષાબેન દોશી, મહેસાણા જિલ્લાના ખેડૂતો તથા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આજે મહેસાણા એપીએમસીમાં એક સ્નેહ મિલન કાર્યક્રમની સાથે સાથે ખેડૂતો માટે અહીંયા સુવિધાઓ પ્રાપ્ત થાય એવા પ્રકારના અનેક પ્રકલ્પોની શરૂઆત આ એપીએમસીના ચેરમેન શ્રી જયંતિભાઈના માધ્યમથી, એમની ટીમના માધ્યમથી શરૂ કરવામાં આવે છે. એમાં અમારા જિલ્લા અધ્યક્ષ ગિરીશભાઈ, પ્રદેશના ઉપાધ્યક્ષ બેન વર્ષાબેન, અમારા બંને ધારાસભ્યો માન્ય મુકેશભાઈ, માન્ય સુખાજી અને સૌ આગેવાનો ઉપસ્થિત રહ્યા. દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે પણ એમણે ગુજરાતના કિસાનો અને આજે દેશના કિસાનો માટે કામ કરી રહ્યા છે, પણ ગુજરાતના ખેડૂતોને એમનું ખર્ચ ઘટે અને આવક વધે એવા પ્રકારના પ્રયત્નોથી શરૂ કરીને ખેડૂત એ આગળ વધે એ પ્રકારના તમામ પ્રયત્નો એમણે હંમેશા કર્યા છે અને એ પ્રયત્નોને આગળ વધારવાનું કામ એ સહકાર વિભાગ દ્વારા આજે અનેક પ્રકારના સહકારી આગેવાનોના માધ્યમથી થઈ રહ્યું છે. ત્યારે આ એપીએમસીના માધ્યમથી પણ અહીંયા આવતા ખેડૂતોને પીવાનું શુદ્ધ પાણી મળે, એમને એમના ઉત્પાદનોને વેચવા માટેનું અલાયદું અને સારું માર્કેટ મળે એના માટે દુકાનની વ્યવસ્થા, ત્યાંથી માંડીને સ્વચ્છતા, આ બધાની ચિંતા એ આજે અહીંયા કરવામાં આવી છે. અહીંયા કામ કરતા નાના કર્મચારીઓનું સ્વાગત કરીને એમનું બહુમાન કરવાનું કામ અને એક પરિવાર ભાવ તરીકે અને સામાજિક સમરસતાનું ઉત્તમ ઉદાહરણ પણ આ એપીએમસીએ પૂરું પાડ્યું છે. હું જયંતિભાઈ અને એમની ટીમને ખૂબ અભિનંદન આપું છું કે એમના માધ્યમથી આવો સુંદર કાર્યક્રમ આજે થયો.